Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
રક્ષાબંધન માટે ફક્ત 10 જ મિનિટમાં મીઠાઈવાળાની દુકાન જેવી topra katri. તો kaju katli પણ ભૂલાવી દે એવી એકદમ ટેસ્ટી topra katri તમે ખૂબ જ ઓછી મહેનત અને ઓછા ખર્ચમાં ઘરે બનાવી શકો છો. અહીંયા આપણે ટોપરા કતરીમાં એક સિક્રેટ સામગ્રી ઉમેરી અને મસ્ત મજાની બિલકુલ બજાર જેવી topra katri ઘરે બનાવીશું. તૈયાર થયેલી topra katri તમે જો કેટલી મસ્ત બની છે. તો એકદમ પરફેક્ટ, મોઢામાં મૂકતા જ પીગળી જાય એવી સોફ્ટ અને સુપર ટેસ્ટી આ topra katri આજે આપણે બધી જ નાની નાની ટિપ્સ અને ટ્રીક સાથે બનાવીશું, જેનાથી પહેલી વારમાં જ તમારાથી પણ topra katri એકદમ પરફેક્ટ બને. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ પરફેક્ટ બજારમાં મળે એવી જ topra katri ઘરે બનાવવા માટે અહીંયા આપણે લેવાનું છે ટોપરાનું ખમણ. તો મેં 2 કપ અને વજનમાં 250 ગ્રામ જેટલું ટોપરાનું ખમણ લીધું છે. તો માર્કેટમાં તમને જે એકદમ ઝીણું પાવડર ટોપરાનું ખમણ મળે એ તમારે topra katri બનાવવા વાપરવાનું છે. હવે આ topra katri બિલકુલ બજાર જેવી સોફ્ટ અને પરફેક્ટ બને, સાથે બન્યા પછી પણ બિલકુલ કોરી ના પડે એના માટે આપણે આમાં અડધા કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું. કોઈ પણ કંપનીનો તમે અહીંયા મિલ્ક પાવડર વાપરી શકો છો. 2 કપ ટોપરાના ખમણ સાથે તમારે અડધા કપ જેટલો મિલ્ક પાવડર લેવાનો અને એને આ રીતે ટોપરાના ખમણ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનો. આ સ્ટેપ ખૂબ જ જરૂરી છે. આનાથી જ તમારી topra katri એકદમ ખાવામાં સોફ્ટ બનશે, એના પીસીસ પરફેક્ટ પડશે અને બિલકુલ ડ્રાય નહીં થાય. તો આ રીતે સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે topra katri બનાવવાની ચાસણી તૈયાર કરી લઈએ. ચાસણી બનાવવા માટે અહીંયા મેં લીધી છે 1 કપ જેટલી ખાંડ. તો એકદમ સહેલું માપ છે. 2 કપ ટોપરાના ખમણ સાથે તમારે 1 કપ જેટલી ખાંડ જોઈશે. ટોપરાના ખમણ કરતાં અડધી આપણે ખાંડ લેવાની છે અને ખાંડ કરતાં અડધું એટલે કે અડધા કપ જેટલું પાણી લેશું. તો ખાંડ ડૂબે એટલું તમારે પાણી ઉમેરી દેવાનું. હવે આપણે સરસ બધું મિક્સ કરી દઈશું અને ગેસને અત્યારે આપણે મીડિયમ રાખીશું. મીડિયમ ગેસની ફ્લેમ પર કન્ટિન્યુ ચલાવતા ચલાવતા તમારે ચાસણીને તૈયાર કરવાની છે. તો ખાંડ જે છે ને એને તમે આ રીતે પાણી સાથે મિક્સ કરીને ચલાવતા રહેશો ને એટલે એકદમ પ્રોપર મેલ્ટ થશે અને તમારી ચાસણી એકદમ સરસ બનશે.
તો જ્યારે લગભગ 2-3 મિનિટ પછી તમને આ રીતે ચાસણીમાં બોઇલ આવતો દેખાય, ચાસણી આ રીતે ઉકળવા માંડે ને, એ સમયે આપણે ગેસને 1 મિનિટ બંધ કરી દઈશું. ગેસ બંધ કરી અને પછી આપણે ચાસણીને ચેક કરીશું. તો આ રીતે તમે જુઓ, હું ચાસણીના થોડી ઠંડી કરી આ રીતે હાથમાં લઈ અને તાર બનાવું તો તમે જુઓ, આ રીતે એકદમ અડધા જેવો તાર બને છે. અને આ રીતે હું આંગળીમાં ચાસણીને લઈ અને આ રીતે ઉપર કરું તો તમે જુઓ, એક તાર પૂરો નથી બનતો. તો બસ આ રીતની તમને પરફેક્ટ topra katri બનાવવા માટે ચાસણી જોઈશે. તો ગેસ આપણે બંધ કરી દઈએ તો આપણી ચાસણી બિલકુલ ઓવરકુક ના થાય, પરિણામે આપણી topra katri એકદમ સોફ્ટ બને. તો હવે અહીંયા આપણે ફરી 1 મિનિટ માટે ગેસને ચાલુ કરી દઈશું અને ચાસણીની અંદર ઉમેરી દઈશું 1 ટીસ્પૂન જેટલો એલચી પાવડર. એલચી પાવડર ઉમેર્યા પછી આપણે જે ટોપરું અને મિલ્ક પાવડરને મિક્સ કરીને રાખ્યા છે ને, એને ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આ સમયે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કર્યા પછી જ આપણે બધી સામગ્રીને સરસ મજાની મિક્સ કરી દેવાની. તો જેમ જેમ આ મિશ્રણને તમે મિક્સ કરતા જશો ને, એમ એમ આ રીતે ઘાટું થતું જશે અને પેનને છોડવા માંડશે. એ સમયે આપણે આ મિશ્રણને 5 મિનિટ ઠંડુ થવા દેશું. તો ગેસને આપણે પહેલાં જ બંધ કરી દીધો છે અને મેં બધું સરસ મિક્સ કરી દીધું છે. હવે આપણું મિક્સર ઠંડુ થાય ને એ જ સમયે આપણે 1 ચમચી જેટલું ઘી આ રીતે ટોપરા કતરીના મિશ્રણમાં ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દેશું. તો હવે આ રીતે બધું સરસ મિક્સ કરી અને મિશ્રણને 5 મિનિટ રેસ્ટ આપી દઈએ, કેમ કે આ ટોપરા કતરીને આપણે કાજુ કતરીની જેમ વણવાના છીએ. તો મિશ્રણ થોડું ઠંડુ હશે તો તમે એને એકદમ ઇઝીલી હેન્ડલ કરી શકશો. તો આપણું મિશ્રણ ઠંડુ થાય ને ત્યાં સુધીમાં અહીંયા મેં એક બટર પેપર લીધો છે. તમે સિલ્વર ફોઇલ કે પછી થાળીની પાછળ થોડું વધારે ઘી લગાવી અને ટોપરા કતરીને સેટ કરી શકો છો. તો આ રીતે આપણે થોડું એવું ઘી લગાવ્યા પછી આ પેપર ઉપર બધું જ ટોપરા કતરીનું મિશ્રણ ટ્રાન્સફર કરી દેશું. મિશ્રણ અત્યારે થોડું ઠંડુ પણ થઈ ગયું છે. તો આ રીતે બધું જ મિશ્રણ ટ્રાન્સફર કર્યા પછી હવે આની ઉપર આપણે એક બીજો પેપર રાખી અને આને વણીશું. તો આ રીતે પહેલાં મિશ્રણને પેપરથી જ થોડું ભેગું કરી અને આ રીતનો એક ચોરસ જેવો આપણે શેપ બનાવી દઈશું, જેથી આપણી topra katri એકદમ પરફેક્ટ બને. અને હવે આ રીતે પેપરની ઉપર થોડું મેં ઘી લગાવી દીધું, એને આની ઉપર રાખી પહેલાં થોડું હાથેથી પ્રેસ કરી અને મિશ્રણને થોડું ફેલાવી દઈશું અને પછી વેલણની મદદથી આ રીતે એકદમ મિશ્રણ તમારું ચોરસ શેપમાં વણાય એ રીતે વણી લેશું. તો સાઇડ્સને તમારે સરખી કરતા જવાની, જેથી તમારી ટોપરા કતરીની સાઇડ્સ એકદમ પરફેક્ટ બને, જરા પણ તમે કટિંગ કરો ત્યારે વેસ્ટ ના થાય.
તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સરસ બધી બાજુથી મસ્ત ચોરસ એવું મેં મિશ્રણને વણી લીધું. અને તમને થિકનેસ બતાવું તો તમે જુઓ, આ રીતે મેં kaju katli જેવી ટોપરા કતરીની થિકનેસ રાખેલી છે. હવે આપણે ટોપરા કતરીને સજાવવા માટે ચાંદીનો વર્ક લગાવી દઈશું. તો આ રીતે પેપરથી જ આપણે હળવા હાથે ચાંદીના વર્કને લગાવી દઈએ. જો તમારી પાસે હોય તો તમે લગાવજો, બાકી તમે ટોપરા કતરીને ઉપરથી પિસ્તા ફ્લેક્સ કે પછી કોરા ટોપરા સાથે સજાવી શકો છો. તો આ રીતે મેં અત્યારે ચાંદીનો વર્ક લગાવી અને ટોપરા કતરીને મસ્ત મજાની બિલકુલ બજાર જેવી સજાવી દીધી છે. હવે આને આપણે કટ કરી લેશું. ટોપરા કતરીના મિશ્રણને તમે આ રીતે પાથરી અને સજાવશો ને ત્યાં જ એ સરસ ઠંડુ થઈ જશે. તો હવે આ રીતે આપણે સ્કેલની મદદથી ટોપરા કતરીને કટ કરી લેશું. તો આ રીતે જે સ્ટીલની સ્કેલ બાળકોની આવતી હોય એનાથી હું કટિંગ કરું છું, ખૂબ જ સરસ કટિંગ થાય છે. જો તમારી પાસે સ્કેલ ન હોય તો તમે ચાકુથી પણ કાપા કરી શકો છો. તો પહેલાં આ રીતે ઊભા કટ લગાવી દેવાના અને પછી આ રીતે ક્રોસમાં તમારે ટોપરા કતરીને ડાયમંડ શેપમાં કાપી લેવાની. તમે કોઈ પણ શેપમાં કાટ કરી શકો છો, પણ આપણે kaju katli જેવી જ આજે આ topra katri તૈયાર કરેલી છે. અને તમે જુઓ, એકદમ પરફેક્ટ આપણી ટોપરા કતરીનું કટિંગ થયું છે. તો બસ હવે આ ટોપરા કતરીને 5થી 10 મિનિટ માટે થોડી સેટ થવા દઈએ. આમ તો અત્યારે જ આ topra katri પરફેક્ટ એવી સેટ થઈ અને આ રીતે પેપરમાંથી અલગ થઈ જાય છે. હું તમને એક પીસ બતાવું તો તમે જુઓ, એકદમ પરફેક્ટ ટેક્સચર આવ્યું છે અને એકદમ તમે જુઓ સોફ્ટ એવી બની છે. મોઢામાં મૂકતા જ પીગળી જાય એવી, બિલકુલ ડ્રાય નહીં થાય. તમે થોડો મિલ્ક પાવડર ઉમેરી અને બનાવશો તો તમે જુઓ એકદમ સોફ્ટ એવી બનશે. તો છે ને topra katri બનાવવી એકદમ સહેલી. એકવાર તમે આ ટોપરા કતરીને બનાવી મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. તમે આ ટોપરા કતરીને વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો બિલકુલ બજાર જેવી topra katri તમે આ ટ્રીક સાથે ઘરે બનાવશો તો પહેલી વારમાં જ તમારાથી પણ પરફેક્ટ બનશે. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.